દ્વારકાધીશ મિત્રો, તમારું સ્વાગત છે Dwarka vlogમાં. હું પાણી વારવા જાઉં છું. આજે મારા મમ્મી નથી આવ્યા એટલે હું વારીશ. જોકે મને તો ક્યારો વારતા આવડતો નથી, પણ ટ્રાય જરૂર કરશું આપણે. ને સવાર સવારમાં વહેલા ઉઠીને આવી ગયા છીએ. અત્યારે નજારો બહુ સુંદર છે. મારી પાછળ મકાઈ છે ને એ વધી ગઈ છે થોડી, નકર તો હમણાં નાની નાની હતી. ને આપણે જઈએ છીએ પાણી વારવાની છે ને અહીંયા કટકીમાં. અત્યારમાં ઠંડી બહુ છે, એવામાં મારે પાણીમાં ઉતરવું જોશે. અત્યારે ઝાકળ તો બહુ નથી, થોડી થોડી છે. એક દિવસ તો બહુ આવી હતી, જેના લીધે દેખાતું નહોતું કાંઈ. આજે તો બહુ ઓછી છે ને ઠંડી પણ થોડીક ઓછી પડી ગઈ. હમણાં બે દિવસ તો બહુ પડતી ઠંડી, આજે તો નથી એટલી બધી. તમને હું હમણાં પાછળનો, મારી પાછળનો નજારો અને અમારા ચણા બતાવું. આ જોઈ શકો છો, આ જુવાર છે. એમાં શાયદ બગલાની મીટિંગ હાલે છે. તમને દેખાય જો કેટલા બધા બગલા છે. અહીંયા પણ પાણી ચાલુ છે. પાણી ચાલુ હોય ને એટલે બગલા આવી જ જાય. આ એટલામાં જુવાર વાવેલ છે અને આ છે ચણા, અમારા ચણા છે. ને અજમા, અજમા હે પારે. હાલો આપણે જઈએ હવે, પાણી ચાલુ કરશું. હમણાં મોટર મારા પપ્પા ચાલુ કરે એટલે પછી પાણી ચાલુ થઈ જશે. અત્યારનો નજારો જો કેવો સુંદર લાગે છે. તમને ઝાકળ થોડી થોડી દેખાશી દેખાતી હશે. જુઓ મિત્રો, પાણી તો ચાલુ કરી દીધું. અહીંયાથી પાણી નીકળે ને આમ ધોરીઓ લઈને ક્યારામાં પોગે. આવી ઠંડીમાં પાણીમાં ઉતરવાનું મન તો ના થાય, પણ શું કરે. આ એટલું તો છલી ગયું, હવે થોડું કર્યું છે, શાયદ બપોરે તો પૂરું થઈ જશે. અમારા ફઈની વાડી છે, એને પણ ચણાના અજમા જ વાવ્યા.
આ ઝાડવું છે ને એ આકડાનું છે. જો એમાં નાના નાના ફૂલ આવ્યા છે. હનુમાન બાપાને ચડાવવાનો આકડો હોય ને એની એ છે. જો પાણી ધોરિયામાં આવી ગયું છે ને ક્યારોમાં ક્યારામાં જાય છે હવે. ને આ પોટલી છે ને એ ખાતરની છે. જો અહીંયા બહેણી પડી છે ખાતરની, આ ખાતરની બહેણી છે. જો મિત્રો, અત્યારમાં સૂર્યદેવ કેવા સુંદર દેખાય છે. શાયદ વાદળા આડા હતાઈ ગયા, એ શરમાઈ ગયા લાગે. જો વાડીનો નજારો. કુંજુ હવે માંડવી ખાવા જતી હું લાગે શાયદ. અહીંયા પણ એક બગલો આવી ગયો. હવે ધીમે ધીમે બધા આવશે. જો બીજો પણ આવી ગયો. અમારું પાણી ધીમે ધીમે જાય છે ક્યારામાં. હવે ધીમે ધીમે બગલા એકાબીજાને કોલ કરતા જશે ને બોલાવતા જશે. મિત્રો, અમારી વાડીમાં ચણામાં જો પાણી વરી ગયું ને એટલે થોડાક વધી ગયા છે. તમે જો જોઈ શકો છો. ને આ અજમા એ પણ વધી ગયા છે. ને આ સીજો પણ પાછો ઉગી ગયો. હમણાં જ નેદું તો તો પણ ઉગી ગયો પાછો.
તમને આમાં કંઈ ચણામાં જો ફૂલ દેખાય તો મને કોમેન્ટ કરજો. ક્યાંક ક્યાંક ફૂલ આવી ગયા છે, અત્યારે બહુ ફૂલ તો નથી આવ્યા. જો તમને દેખાય તો મને કોમેન્ટ જરૂર કરી દેજો. મિત્રો, પાણી હવે વધી ગયું છે અને હું નાકું વારી લઉં. મને આવડતું તો નથી, પણ હવે ટ્રાય કરશું. પહેલાં આપણે આને ગોડી લઈએ. નાકું વાળું બહુ અઘરું છે, એમાં આવી ઠંડીમાં તો પગ પણ જામી જાય, હાથે પણ જામી જાય.